તો પિતૃ પક્ષમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેજો પિતૃ પક્ષ આ વર્ષે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારથી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ અને બુધવારે સમાપ્ત થશે પિતૃ પક્ષ ભાદરવી પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે જો તમે આ પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવો છો તો તમારા બધા પિતૃદોષો તરત જ દૂર થશે અને તમને બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે આ એકમાત્ર ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે તમારી દરેક મનોકામના પૂરી થશે આ પિતૃ પક્ષમાં રાજયોગની સાથે સાથે ધનલક્ષ્મી યોગ પણ બની રહ્યો છે જેના કારણે આ પિતૃ પક્ષ શ્રાદ્ધનું મહત્ત્વ ઘણું વધી ગયું છે અને આ પિતૃ પક્ષમાં જો તમે કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો તમારી બધી સમસ્યાઓ તરત જ દૂર થઈ જશે તો ચાલો જાણીએ કાળા કૂતરાને તમારે કઈ વસ્તુ ખવડાવવાની છે પરંતુ એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો આ ઉપાય કરવા માટે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો આ પછી તમે તમારું રસોડું સાફ કરો પછી તમે સ્વચ્છ પાણીથી લોટને બાંધવાનું શરૂ કરો તમારે મીઠું નાખ્યા વગર લોટ બાંધવાનો છે ભોજન બનાવતી વખતે પ્રથમ રોટલી હંમેશા ગાય માતા માટે બનાવવી જોઈએ લોટ લીધા પછી લોટમાં થોડી ખાંડ નાખો જેમ કે બટેટાના પરાઠા અથવા તો કચોરી બનાવતી વખતે ભરવામાં આવે છે એ જ રીતે તમારે લોટમાં એક ચમચી ખાંડ નાખવાની છે અને પછી તેને રોટલીમાં પાથરીને જાડી રોટલી શેકવાની છે જ્યારે આ મીઠી રોટલી તૈયાર થઈ જાય ત્યારે તેને થાળીમાં રાખો અને તેના પર સરસવનું તેલ લગાવવું હવે આ થાળીને લઈને મંદિરની સામે ઊભા રહીને ભગવાન શ્રી ગણેશ ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીજી અને પિતૃદેવને પ્રણામ કરો શનિદેવને પણ પ્રણામ કરો શનિદોષ દૂર કરવા માટે પ્રાર્થના કરો જાણીએ કે અજાણીએ થયેલી તમારી બધી ભૂલો માટે તમારા પૂર્વજો પાસે ક્ષમા માંગો અને પિતૃદોષ દૂર કરવા માટે પણ પ્રાર્થના કરો યમરાજને પ્રણામ કરો યમરાજને પ્રણામ કર્યા પછી તે રોટલી કાળા કૂતરાને ખવડાવો જો તમને કાળો કૂતરો ન મળે તો તમે આ રોટલી કોઈ અન્ય કૂતરાને પણ ખવડાવી શકો છો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજો પશુ અને પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે એવું માનવામાં આવે છે કે પિતૃઓ સુધી ભોજન પહોંચાડવા માટે કીડી કાગડા કૂતરા ગાય અને દેવતાઓને ભોજન આપવામાં આવે છે એવું પણ માનવામાં આવે છે કે તે પાંચ તત્વોનું પ્રતિક છે કૂતરાને જળ તત્વનું પ્રતિક માનવામાં આવે છે કીડીને અગ્નિ તત્વનું કાગડાને વાયુ તત્વનું ગાયને પૃથ્વી તત્વનું અને દેવતાઓને આકાશનું પ્રતિક માનવામાં આવે છે તેથી પૂર્વજોનું શ્રાદ્ધ કરતી વખતે આપણે આ પાંચને ભોજન આપીને પાંચ તત્વો પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ પંચબલીનો એક ભાગ કૂતરાને ખવડાવવામાં આવે છે કૂતરાને યમરાજનું પ્રાણી માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે યમરાજ પાસે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે તેથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કૂતરાને ભોજન આપવાથી યમરાજ પ્રસન્ન થઈ જાય છે શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં કૂતરાને ભોજન આપતી વખતે એવું કહેવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગે ચાલે છે હું તેમને ભોજનનો આ ભાગ આપું છું તેવાનો સ્વીકાર કરે મિત્રો આને કુકુરબાલી પણ કહેવામાં આવે છે એટલા માટે કૂતરાને ખવડાવતા સમયે તમારે આ જરૂરથી બોલવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગ પર ચાલે છે હું તેમને ભોજનનો આ ભાગ આપું છું તેવો આનો સ્વીકાર કરે આ કહ્યા પછી જ તમારે કૂતરાને ખવડાવવાનું છે કૂતરાને રોટલી આપ્યા પછી તમારે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ યમરાજને પ્રણામ કરો અને ભગવાન ભૈરવને પણ પ્રણામ કરો કૂતરાને ભૈરવ મહારાજનો સેવક પણ માનવામાં આવે છે કૂતરાને ખવડાવવાથી ભૈરવ મહારાજ પણ પ્રસન્ન થાય છે અને ભક્તોને મુશ્કેલીઓથી ક્ષમા કરે છે જે લોકો કૂતરાને ભોજન કરાવે છે તેમને પણ શનિદેવની કૃપા મળે છે અને શનિદોષથી પણ રાહત મળે છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃની આત્માની શાંતિ માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પિતૃઓની ખુશી માટે કૂતરાને મીઠી રોટલી ખવડાવવી જોઈએ આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે આ રીતે કૂતરાને ખવડાવવાથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે જો શક્ય હોય તો તમારે પિતૃ પક્ષ દરમિયાન દરરોજ કૂતરાને આ રીતે ખવડાવવું જોઈએ શાસ્ત્રોમાં કૂતરાનું ઘણું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે કૂતરાને રોટલી ખવડાવતી વખતે આનું ખાસ ધ્યાન રાખવું જો શક્ય હોય તો પિતૃપક્ષ દરમિયાન બપોરે એટલે કે બપોરે બાર વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે કૂતરાને ખવડાવો કારણ કે આ પૂર્વજોનો સમય છે આ સમયે કૂતરાને રોટલી ખવડાવવાથી પૂર્વજો ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે આ ઉપાય કરતી વખતે તમારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે ક્યારે કૂતરાનો અનાદર ન કરો કેટલાક લોકો એવા છે કે જેઓ રસ્તા પર ચાલતા કૂતરાઓ પર પથ્થર ફેંકે છે આવું ભૂલથી પણ ન કરવું જોઈએ આવું કરનાર વ્યક્તિ પર યમરાજ અને ભૈરવ મહારાજ નારાજ થઈ જાય છે તો આ કૂતરા સંબંધિત કેટલાક ચોક્કસ અને અસરકારક ઉપાયો હતા જે તમારે આ પિતૃ પક્ષમાં અવશ્ય કરવા જોઈએ જેથી કરીને તમે પિતૃદોષથી મુક્ત રહી શકો છો અને જીવનમાં પ્રગતિનો આનંદ માણી શકો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ ઉપાય કરો પિતૃદોષ આર્થિક નુકસાન અને પરિવારની પ્રગતિમાં અવરોધનું કારણ બને છે ઘણા પ્રયત્નો પછી પણ વ્યક્તિને સફળતા મળતી નથી પિતૃઓના ક્રોધના કારણે વ્યક્તિના ઘરમાં ગરીબી આવે છે આ સાથે પરિવારને આર્થિક સંકટનો પણ સામનો કરવો પડે છે પિતૃ દોષના કારણે પારિવારિક વિવાદો થવા લાગે છે ઘરમાં ઝઘડા થાય છે જો ઘરમાં કોઈ કારણ વગર વારંવાર ઝઘડા થતા હોય તો તે પૂર્વજોની નારાજગીનો સંકેત ગણી શકાય પિતૃ દોષના કારણે પરિવારના સભ્યોમાં તણાવની સ્થિતિ સર્જાય છે પિતૃદોષને કારણે વ્યક્તિના કામકાજમાં અવરોધ આવે છે પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે આ સરળ ઉપાય કરી શકો છો પિતૃદોષથી છુટકારો મેળવવા માટે દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ કાળા તલને પાણીમાં ભેળવીને દક્ષિણ દિશામાં અરધ્ય અર્પણ કરવાથી પિતૃદ્વષથી રાહત મળે છે તેની સાથે જ આ ઉપાય કરવાથી પિતૃદોષથી તો મુક્તિ મળે છે પરંતુ પિતૃઓ પણ પ્રસન્ન થાય છે કુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પોતાના ઘરમાં દરેક અમાસના દિવસે શ્રીમદ્ ભાગવતના ગજેન્દ્ર મોક્ષ અધ્યાયનો પાઠ કરવો જોઈએ પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરેક ચતુર્દશી અમાસ અને પૂનમના એક દિવસ પહેલાં પીપળાના ઝાડને દૂધ અર્પણ કરવું જોઈએ આમ કરવાથી તમને પિતૃદોષથી તો છુટકારો મળશે જ પરંતુ દોષથી પણ છુટકારો મળશે જો જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો વ્યક્તિએ પોતાના ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર પોતાના સ્વર્ગસ્થ પરિવારજનોનો ફોટો લગાવવો જોઈએ તેમના આશીર્વાદ મેળવવા માટે દરરોજ તેમની પૂજા કરવી જોઈએ જેના કારણે ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે પિતૃ પક્ષમાં પિતૃઓની આત્માની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે જેના કારણે પિતૃઓ પ્રસન્ન થાય છે અને બાળકોને આશીર્વાદ આપે છે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી મૃત વ્યક્તિનું શ્રાદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જો શ્રાદ્ધ ન કરવામાં આવે તો મૃતકની આત્માને મોક્ષ પ્રાપ્ત થતો નથી પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજોની શાંતિ માટે દાન શ્રાદ્ધ તર્પણ અને પૂજા કરવામાં આવે છે જેથી કરીને આપણા પૂર્વજોની કૃપા આપણા પર રહે પૂર્વજોને પ્રસન્ન કરવા માટે સૌથી મહત્વની બાબત છે પૂર્વજોને આદરપૂર્વક કોઈ પણ વસ્તુ અર્પણ કરવી એ શ્રાદ્ધ કહેવાય છે જેના પૂર્વજો સુખી નથી તેઓ પિતૃદોષથી પીડાય છે તેમને અનેક પ્રકારની સમસ્યાઓ અને નુકસાનનો સામનો કરવો પડે છે રોગ અને પીડા તમને છોડતા નથી ઘરમાં પરસ્પર મતભેદો ચાલુ રહે કામકાજમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે આ સાથે અકાળે મૃત્યુનો ભય રહે છે અપ્રિય ઘટના અથવા તો ખરાબ નસીબની સંભાવના રહે છે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય આ સાથે અનેક પ્રકારના મોટા દુઃખોનો સામનો કરવો પડે છે પિતૃદોષ હોય ત્યારે આ સંકેતો જોવા મળે છે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃ દોષ હોય તો તેને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે પિતૃ દોષના કારણે લગ્ન જીવનમાં પણ અવરોધો આવે છે આવી સ્થિતિમાં લગ્નમાં વિલંબ થવા લાગે છે પિતૃ દોષના કારણે પરિવારનો વિકાસ અટકે છે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તે અનેક રોગોથી પીડાય છે તમે તમારી રાશિ પ્રમાણે પિતૃદોષ દૂર કરી શકો છો મેષ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તેમની ધાતુનો બનેલો સિક્કો પાણીમાં પધરાવવો જોઈએ તેમજ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પ્રતિપદાના દિવસે તમારા પરિજનોના નામે ગરીબોને ભોજન કરાવો મિથુન રાશિ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષમાં કોઈપણ દિવસે પિતૃઓના નામે પક્ષીઓને બાજરો ખવડાવવો જોઈએ તેમના માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ વૃષભ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈપણ દિવસે બટુક ભૈરવ મંદિરમાં જઈને દહીં અને ગોળ ચઢાવવો જોઈએ પૂર્વજોના નામે એકવીસ બાળકોને ભોજન કરાવવું અને સફેદ વસ્ત્રો ભેટમાં આપો તેનાથી પિતૃદોષ દૂર થાય છે કર્ક રાશિ આ રાશિના જાતકોએ શ્રાદ્ધ પક્ષના કોઈપણ દિવસે વહેતા પાણીમાં ચારસો ગ્રામ આખી બદામ પધરાવી જોઈએ શિવલિંગ પર દૂધનો અભિષેક કરો દૂધ અને ચોખ્ખાથી બનેલી ખીરને ગરીબોમાં વહેંચો તેનાથી પિતૃદોષમાંથી રાહત મળશે આ રાશિના લોકોએ સમગ્ર શ્રાદ્ધ પક્ષ દરમિયાન સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને અંતિમ દિવસે એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે ગરીબો અને અનાથોને ભોજન અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ ખાસ કરીને દિવ્યાંગોને ભોજન આપવું જોઈએ સિંહ રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગરીબોને શક્ય હોય ત્યાં સુધી સૂકા અનાજનું દાન કરવું જોઈએ અને તેમને પીળા રંગના કપડાં આપવા જોઈએ તુલસીના છોડને દરરોજ જાતે જ પાણી અર્પણ કરો તુલા રાશિ આ રાશિના જાતકોએ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે દૂધ અને ચોખ્ખાની બનેલી ખીર અને નમકીન ભાત ગરીબોમાં વહેંચવા જોઈએ ગરીબ કન્યાઓને ચપ્પલ અને છત્રી પણ ભેટમાં આપો પિતૃદોષથી તમને રાહત મળશે ધનુ રાશિ ધનુ રાશિના લોકોએ પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ગૌશાળામાં ચારો દાન કરો પૂર્વજોના નામે કોઈ તીર્થસ્થાનમાં ગરીબોને ભોજન કરાવો વૃક્ષિક રાશિ આ રાશિના લોકોએ પોતાના પૂર્વજોના નામે પાંચ ગરીબ લોકોને બે રંગીન ધાબળા અને ગરમ વસ્ત્રોનું દાન કરવું જોઈએ તેમને ખવડાવો અથવા તો પૂરતા પૈસાનું દાન કરો કે તેઓ સંપૂર્ણ ભોજન લઈ શકે ગાયને લીલોચારો ખવડાવો મકર રાશિ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈપણ દિવસે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ અને અંધ અને વિકલાંગ બાળકો અથવા તો વડીલોને ભોજન કરાવવું જોઈએ મીન રાશિ આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષના કોઈપણ દિવસે ગરીબોને દૂધ અથવા તો માવાથી બનેલી ખાદ્ય સામગ્રી ભેટમાં આપશે કુંભ રાશિ આ રાશિના જાતકોએ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે અગિયાર શ્રીફળ લેવા જોઈએ અને જો તમે તમારા પૂર્વજોના નામ જાણતા હો તો તેમના નામ લઈને દરેક શ્રીફળને વહેતા પાણીમાં પધરાવી દો અને પવિત્ર નદી કિનારે બેસીને ગરીબોને ભોજન ખવડાવો પિતૃ પક્ષની આ મહત્વપૂર્ણ જાણકારી હતી જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવ નમઃ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર